bhavnagar શહેર દિવાનપરા રોડ પર એક કોમર્શિયલ બિલ્ડિંગને લાગ્યું ફાયર સેફટીનું ગ્રહણ. bhavnagar હલુરિયા ચોક દિવાનપરા પર આવેલા એક કોમર્શિયલ બિલ્ડિંગને ફાયર સેફટી વિભાગ દ્વારા સીલ કરવામાં આવ્યું છે. ફાયર સેફટી વિભાગ દ્વારા દુકાનોને સીલ મારતા જ વેપારીઓમાં આક્રોશની લાગણી જોવા મળી. દિવાનપરા રોડ પર ફાયર વિભાગ દ્વારા ઓચિંતા આવી કાર્યવાહી કરતા જ વેપારી એસોસિએશન ભેગું થયું અને લોકોનો આક્રોશ જોતા જ ફાયર વિભાગની ગાડી અને પોલીસ વિભાગ ત્યાંથી તાત્કાલિક રવાના થઈ હતી. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.
દેશમાં કોઈ ઘટના ઘટે ત્યારે ગુજરાતની અને આખા દેશની એક કહેવત છે, અંધેરી નગરું અંધેરી નગરી અને ગંડુ રાજા, એવી પરિસ્થિતિ છે. કરોડો મિલકત ગેરકાયદેસર ઊભી થઈ ગઈ, લાખો માણસો, કરોડો માણસો રેસિડેન્ટ થઈ ગયા. એક ઘટના ઘટે એટલે રાજા કાલે તખલકી નિર્ણય બહાર પાડે કે બધા જ લોકો ફાયર સેફટી લગાડી દો. પણ કમિશનર સાહેબ, મુખ્યમંત્રી સાહેબ, તમારી પાસે સિસ્ટમ હોવા છતાં તમારી ઓફિસોમાં, તમારી મામલતદાર ઓફિસમાં, કલેક્ટર ઓફિસમાં અને અર્બન હેલ્થ સેન્ટરોમાં તમામ જગ્યાએ ફાયર સેફટી છે? તમારા પોતાના પ્રાઇવેટ જે કારખાના ચાલે છે ત્યાં છે? bhavnagar આખામાં સીલ મારી દો અને પોતે અડધી કલાકમાં તમે ડિમોલેશન લાવી શકો, અડધી કલાકમાં રોડ ઊભા કરી શકો, અડધી કલાકમાં તમે ફાયર સેફટી લાવી શકો, તો સરકારથી મોટી ફાયર સેફટી કોણ હોઈ શકે? એટલે bhavnagar મહાનગરપાલિકાના કમિશનર સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રીને વિનય નિવેદન કરું છું કે આપની પાસે તમામ સુવિધાઓ અને તમામ તક છે. તમે તમારા તમામ નિમેલા લોકોને કહી દો કે એક મહિનામાં bhavnagar આખામાં કરી નાખે, પણ તખલકી કાયદો ન લાવો કે સવારે ઉઠો અને દુકાનને તાળા મારો. તો એક તો નોટબંધી થઈ, જીએસટી આવ્યું, પબ્લિક પાસે રૂપિયો નથી, ધંધો નથી, અને bhavnagarમાં જ્યાં જુઓ ને તાળા મારવા નીકળ્યા છો. એમના ઘરના, એના કારીગરોના છોકરાના પૈસા તમે દેવા આવશો? તમે રાજા નથી, તમે ભગવાન નથી, ખુદા નથી, ઇન્સાન છો. એટલે ઇન્સાની કાયદો લાવો અને જે રીતે થતો એ રીતે કરો. ઇન્કલાબ જિંદાબાદ.